પશુપાલકો માટે સુમુલ ડેરીના ચેરમેન દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પશુપાલકોને સો કરોડ સુધીની જીરો વ્યાજે ધિરાણ કરવાની જાહેરાત કરાતા પશુપાલકોમાં ખુશી જોવા મળી છે.
સુમુલ ડેરી દ્વારા પશુપાલકોના હિતમાં અનેક મહત્વના નિર્ણય લેવાઈ રહ્યા છે, ત્યારે સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલ દ્વારા પશુપાલકોને લઈને એક મહત્વની જાહેરાત કરી છે. સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને સો કરોડ રૂપિયાના સુધી ઝીરો ટકા વ્યાજે ધિરાણ કરવાની જાહેરાત કરાઈ છે. સુમુલ ડેરીની સિત્તેરમી વાર્ષિક સાધારણ સભામાં ચેરમેન દ્વારા નિર્ણય લેવાયો હતો, જેને લઈને પશુપાલકોમાં આજે ખુશી જોવા મળી હતી.
Jayesh Patel, director, સુમુલ ડેરી. સુમુલ ડેરીની આજે સિત્તેરમી વાર્ષિક સાધારણ સભા વર્ચ્યુઅલ યોજાઈ હતી. આજે માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં આજે એજન્ડાના તમામ કામો મંજૂર કરવામાં આવ્યા. સુમુલે વીસ એકવીસના વર્ષમાં એક એકતાલીસો ને ઓગણચાલીસ કરોડનું ટર્નઓવર કરીને લગભગ પશુપાલકોને છવ્વીસો ને પચાસ કરોડ રૂપિયા જેટલી આમદની અહેવાલના વર્ષમાં આપવામાં આવી અને અહેવાલના વર્ષમાં લગભગ સાહીઠ કરોડથી પણ વધારે દૂધનું સંપાદન થયું અને ખેડૂતોને સમગ્ર વર્ષ દરમિયાન સમગ્ર ગુજરાતમાં પોષકક્ષમ ભાવો આપવામાં સફળ થયા. નવા વર્ષમાં, એટલે આગામી વર્ષમાં, સુરત ડિસ્ટ્રિક્ટ બેંક અને સુમુલ ડેરી એના પશુપાલકોને ઝીરો ટકા વ્યાજે લગભગ પશુ ઉછેર અને પશુઓ માટે સો કરોડથી પણ વધારાની ધિરાણની યોજના આજે આદરણીય અધ્યક્ષે જાહેરાત કરી અને આગામી દિવસોમાં જે સ્થિતિ બનતી જાય, ખાસ કરીને સુરત શહેરને દૂધ સારી કક્ષાનું અને તંદુરસ્ત દૂધ પાઈ શકાય એ દિશાના પ્રયત્ન કરવા માટે કટિબદ્ધ બનીને તમામે તમામ કામો આજે એજન્ડાના મંજૂર કરવામાં આવ્યા.
સુમુલ ડેરીનું વર્ષ બે હજાર વીસ એકવીસનું ચાર હજાર એકસો ઓગણચાલીસ કરોડનું ટર્નઓવર થયું છે, જેમાં પશુપાલકોને બે હજાર છસો પચાસ કરોડ ચૂકવાય હોવાનું પણ વાર્ષિક સાધારણ સભામાં જણાવવામાં આવ્યું હતું. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.